સુરત ખાતે ડીંડોલીના રિઝર્વેશન પ્લોટમાં એક નાનકડું મંદિર અગાઉ સ્થાનિકોએ બનાવ્યું હતું. ત્યારબાદ મોટું મંદિર બનાવતા એસએમસી એક્શન મોડમાં આવ્યું. ટી પી ઓગણસિત્તેરમાં આવેલ રિઝર્વેશન પ્લોટ નંબર પચીસમાં ચમત્કારી હનુમાનજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું હતું. કોઈપણ જાતની તંત્ર પાસે પરવાનગી લીધા વગર બનાવી રહ્યા હતા મોટું મંદિર. ડેપ્યુટી ઇજનેર, મદદનીશ ઇજનેર સહિત પંદરથી વીસ જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો. પંદરથી વીસ જેટલા અધિકારી અને કર્મચારીઓ સ્થળ પર પહોંચી ગેરકાયદેસર કામમાં તોડફોડ શરૂ કરી. મંદિરના પૂજારીઓ અને ભક્તો ધસી આવતા મામલો ઉગ્ર બન્યો હતો. એસએમસીના કર્મચારીઓ અને પૂજારી ભક્તોની વચ્ચે થઈ રકઝક. મંદિરમાં મહિલાઓ પહોંચી જતા હાથમાં ઈંટો લઈ એસએમસીના કર્મચારીઓ સામે થઈ હતી. મામલો ઉગ્ર બનતા એસએમસીના લોકોએ પીછેહઠ કરવાની ફરજ પડી હતી. ડીંડોલી પોલીસ પણ બનાવની જગ્યાએ પહોંચી હતી. એસએમસીના અધિકારીઓએ વધુ બાંધકામ કરવાની ના પાડી રવાના થયા.